નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયની જે swa adhyayanpothi છે તે swa adhyayanpothiના પાઠ નંબર 6 તડકીમાં ઘોરે પરપોટાજીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી એટલે કે પલાશ વિષયની જે swa adhyayanpothi છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના પલાશ એટલે કે ગુજરાતી વિષયના પાઠ નંબર 6 તડકીમાં ઘોરે પરપોટાજીની swa adhyayanpothiનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના જવાબ પાઠને આધારે લખો. એમાં પહેલો સવાલ, પરપોટાને કશી પરવા નહીં એવું શા પરથી કહી શકાય? તો જોઈએ ઉત્તર, દુકાળ પડ્યો હોવા છતાં પરપોટો તેની દિનચર્યાને અનુસરીને છીપલાને ઓશીકે માથું મૂકીને તરાપે પડ્યો નિરાંતે ઊંઘે છે. બુડબુડ બુડબુડ બુડબુડ. આ પરથી આપણે કહી શકીએ કે તેને કશી પરવા નથી. બીજો સવાલ, પરપોટો રોવા જેવો કેમ થઈ ગયો? તો જોઈએ ઉત્તર, પરપોટાના મિત્રો સૂકા અને લીલાના ગયા પછી તેને સાત તાળીને પકડદાવ રમ્યા વગર ઊંઘ નહોતી આવતી અને લાડુ ભાવતા નહોતા, આથી પરપોટો રોવા જેવો થઈ ગયો. ત્રીજો સવાલ, પરપોટાને કોની સાથે વેર અને કોની સાથે દોસ્તી હતી? તો પરપોટાને સૂકા અને લીલા સાથે દોસ્તી હતી, તેને કોઈ સાથે વેર ન હતું. ચોથો સવાલ, સૂકો અને લીલો કેમ મૂંઝાયા હશે? તો દુકાળ આવવાથી ખેતરમાં કશું ઉગ્યું નહીં, આથી બંને પોતાના કુટુંબના ભરણ પોષણની ચિંતાને કારણે મૂંઝાયા હશે. પાંચમો સવાલ, ચાંદો નિસાસા નાખતો શું બોલ્યો? તો ચાંદો નિસાસા નાખતો બોલ્યો, પણ પરપોટો તો એને ઘોરે છે, બુડબુડ બુડબુડ બુડબુડ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક વિષયના દરેક ધોરણની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે રીતે swa adhyayanpothiનો અભ્યાસ કરી રહ્યા છો તે રીતે swa adhyayanpothi, swadhyaypothi, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તડકી કાવ્યને વાર્તા સ્વરૂપે લખો. તો અંધારાનું માટલું પોષ મહિનાની સવારે સવારના કૂણા તડકાએ ફોડી નાખ્યું. ટેકરીના ઢાળ પરથી બધી દિશામાં તેજના રેલા વહ્યા એટલે અજવાળું હુંફાળું થઈ ગયું. તડકો વરસાદની જેમ પડી રહ્યો છે, તેને કારણે ધૂળવાળો રસ્તો ઉજળો લાગે છે. સૂર્યકિરણો સીમ ઉપર ગોદડીની જેમ પથરાયેલા લાગે. પાંદડા ઉપર કૂણો તડકો પડવાથી તે ચમકી રહ્યા છે અને તેના કારણે વૃક્ષ સુંદર લાગે છે. સૂર્યનું પ્રતિબિંબ તળાવમાં પડવાથી તળાવે બારણું ખોલતા અંદરનો પ્રકાશ દેખાતો હોય એવું લાગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો બનાવો. તો અહીંયા તમે જોશો તો પરપોટો, જીવન, બુડબુડ, તરાપો, તડાંગ, લહેર, રોટલા વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો એના ઉપરથી આપણે એક અર્થપૂર્ણ ફકરો બનાવવાનો છે, તો આ પ્રમાણે બનાવી શકીએ. એક હતો પરપોટો, ખારી નદીની વચ્ચે તેનું ઘર અને ઘરનું નામ તરાપો. નદીની લહેરમાં તરાપો તર્યા કરે અને પરપોટો ફર્યા કરે. તે રમીને તરાપે જાય ત્યારે હવાનો લાડુ જમે અને ચાંદો ઉગતા પહેલાં જ બુડબુડ બુડબુડ નસકોરા બોલાવતો ઊંઘી જાય એવું તેનું જીવન હતું. 40 હાથોવાળો દુકાળ આવતા આજુબાજુના ગામનો સૂકો માંડ રોટલા રળતો અને આખરે દુકાળને કારણે ચાંદાનો નિસાસો સીધો પરપોટાના પેટ ઉપર જઈને તડાંગ દઈને ટકરાયો અને ટપાક કરતો પરપોટો ફૂટી ગયો. તો આ રીતે આપણે આખો પેરેગ્રાફ જે છે તે લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ચિત્રનું વર્ણન 7-8 વાક્યમાં કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે શકુંતલા અને એમના પુત્ર ભરત જે છે તેમનું અહીંયા ચિત્ર આપણને આપવામાં આવેલું છે. તો આપેલ ચિત્રમાં શકુંતલા અને તેના પુત્ર ભરતનું છે. શકુંતલા અને તેનો પુત્ર ભરત વૃક્ષની ડાળીએ બાંધેલા હિંચકા ઉપર બેઠેલા છે. ભરત સિંહ, વાઘ, હરણ જેવા જંગલી પ્રાણીઓ વચ્ચે રહેતો હતો. તે એવો બહાદુર હતો કે સિંહના દાંત ગણતો હતો. રાજા દુષ્યંત શકુંતલાને ભૂલી ગયા હોવાથી શકુંતલા અને તેનો પુત્ર ભરત કણ્વ ઋષિના આશ્રમની અંદર રહેતા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. એમાં પેલું ટેકરીએ અથડાતા ફૂટી અંધકારની મટકી. તો અંધારાની મટકી એટલે ચારે તરફ ફેલાયેલું અંધારું. અંધારાનું માટલું પોષ મહિનાની સવારે સવારના કૂણા તડકાએ ફોડી નાખ્યું એમ પંક્તિમાં કહેવામાં આવ્યું છે. આ પંક્તિના આધારે કવિ મનોહર ત્રિવેદી કહેવા માંગે છે કે તડકો આવે એટલે અંધકારનો નાશ થાય છે. હવે એના ઉપરથી જોઈએ આપણે આગળ બીજું, પાન પાન પાનમાં ભરી નવાય. આ પંક્તિ દ્વારા કવિ મનોહર ત્રિવેદી કહેવા માંગે છે કે પાંદડા ઉપર કૂણો તડકો પડવાથી તે ચમકી રહ્યો છે અને તેને કારણે વૃક્ષ સુંદર લાગે છે. મલકે કારણ પૂછે લઈને એકબીજાની આડ. તો તડકો પડવાથી સુંદર થયેલા વૃક્ષોને તળાવમાંથી બારણું ખોલીને જળની બહાર આવેલા સૂરજને જોઈને આશ્ચર્ય થાય છે. આથી વૃક્ષો એકબીજાને પૂછે છે. ચોથું, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. આ પંક્તિમાં કવિ આપણા જીવનના ધ્યેયને સરસ રીતે રજૂ કર્યું છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઉચ્ચ ધ્યેય રાખવું જોઈએ. ઉચ્ચ ધ્યેય પરિપૂર્ણ ન થાય તે સમજી શકાય, પરંતુ નીચું ધ્યેય રાખવાની મનોવૃત્તિ ક્યારેય ચલાવી લઈ શકાય નહીં. પાંચમું, જગતમાં સૌ ઝેરમાં સૌથી કાતિલ વેરનું. આ પંક્તિમાં કવિ સમજાવવા માંગે છે કે બધા ઝેરી પદાર્થોની સરખામણીમાં વેરનું ઝેર સૌથી વધારે ભયંકર અને વિનાશક છે.
કોઈ પણ ખોરાક, ઝેર કે વીછી અને સાપના ઝેરને સમયસરની યોગ્ય સારવાર દ્વારા ઉપચાર થઈ શકે છે, પરંતુ વેરનું ઝેર એક એવું સૂક્ષ્મ ઝેર છે કે જે જો તે હાડોહાડ વ્યાપી જાય તો તેમાંથી મુક્ત થવાનું અત્યંત મુશ્કેલ હોય છે. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ વાક્યનો વિસ્તાર કરો. તો અહીંયા આપણને ઉદાહરણ આપ્યું છે કે માછલી પાણીમાં સરકે છે, તો ચમકતી અને લીસી માછલી પાણીમાં સરકે છે. ચમકતી અને લીસી માછલી ઠંડા પાણીમાં આમ તેમ સરકે છે. પહેલું વાક્ય, આકાશમાં વાદળો ચડી આવ્યા, તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા. ચોમાસામાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા. ત્યાર પછી બીજું, નદી વહે છે, તો નદી ખળખળ વહે છે. જંગલમાં નદી ખળખળ વહે છે. ગાય દૂધ આપે છે, તો ગાય પૌષ્ટિક દૂધ આપે છે અને ગીર ગાય પૌષ્ટિક દૂધ આપે છે. પાણીમાં નાવડી તરે છે, પાણીમાં નાવડી હાલક ડોલક તરે છે. નદીના પાણીમાં નાવડી હાલક ડોલક તરે છે. મોર નાચે છે, તો મોર કળા કરીને નાચે છે. વર્ષા ઋતુમાં મોર કળા કરીને નાચે છે. પ્રિયલ ફૂલ ચૂંટે છે, તો પ્રિયલ સુંદર ફૂલ ચૂંટે છે અને પ્રિયલ બગીચામાંથી સુંદર ફૂલ ચૂંટે છે. મહેરીન ગીતો ગાય છે, તો મહેરીન લોકગીત ગાય છે. કુકિલ કંઠી મહેરીલ લોકગીતો ગાય છે. પ્રશ્ન નંબર 7, નીચેના ફકરામાંથી નામ શોધો અને તેનો પ્રકાર લખો. ચાલો, તો અહીંયા તમે જોશો તો એક પેરેગ્રાફ આપણને આપેલો છે, જેમાંથી આપણે નામ શોધી અને તેના પ્રકારો લખવાના છે. એ નીચે આપણે લખીશું, પહેલાં પેરેગ્રાફ જોઈ લઈએ. એક ગાઢ જંગલ હતું. જંગલમાં એક મોટું તળાવ હતું. તળાવ કિનારે ઘટાદાર વૃક્ષો હતા. આ વૃક્ષો પર પંખીઓનું ઝુંડ કલરવ કરતું હતું. તળાવના પાણીમાં પણ હંસ અને બતક સરસર તરી રહ્યા હતા. વળી તળાવના પાણીમાં કમળ અને પોયણાના સુંદર ફૂલો ખીલ્યા હતા. તળાવ પાસેના લીલાછમ મેદાનમાં ગાયોનું ધણ ચરી રહ્યું હતું, તો પાસેના જ ખાબોચિયામાં ભેંસોનું ખાંડું બેઠું હતું. વડના ઘટાદાર વૃક્ષ નીચે ગોવાળોની ટોળી દૂધ, દહીં, ઘી અને ગોળની મિજબાની માણી રહી હતી. ગીરના આ જંગલ ઉપર કુદરતની મહેર હતી. હવે જો નામ અને નામના પ્રકાર આપણને શોધવાના કયા છે, તો નામમાં આવશે જંગલ, નામનો પ્રકાર છે જાતિવાચક. તળાવ તો એ પણ જાતિવાચક, વૃક્ષ તો જાતિવાચક, પંખી તો જાતિવાચક, ઝુંડ તો સમૂહવાચક, પાણી તો દ્રવ્યવાચક, હંસ તો વ્યક્તિવાચક. હવે નામમાં જોઈએ ફૂલ તો જાતિવાચક, ગાય તો વ્યક્તિવાચક, ધણ તો સમૂહવાચક, ભેંસ તો વ્યક્તિવાચક, ખાંડું તો સમૂહવાચક, વડ તો વ્યક્તિવાચક અને ગોવાળ તો જાતિવાચક. ચાલો, ત્યાર પછી નામ અને નામના પ્રકારો ફરીવાર જોઈએ તો બતક તો વ્યક્તિવાચક, કમળ તો વ્યક્તિવાચક, પોયણું તો વ્યક્તિવાચક, ટોળી તો સમૂહવાચક, ગીર તો વ્યક્તિવાચક, દૂધ, દહીં, ઘી અને ગોળ તો એ દ્રવ્યવાચક આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા વાક્યમાંથી ભૂલ શોધો અને ભૂલ સુધારીને વાક્ય ફરીથી લખો. એમાં પેલું, અહીં શુદ્ધ ગાયનું ઘી મળશે, તો અહીં ગાયનું શુદ્ધ ઘી મળશે. બીજું, આ વર્ષે ચોમાસું નિષ્ફળ જતાં ચોમાસું પાક સારો નહીં ઉતરે, તો આ વર્ષે ચોમાસું નિષ્ફળ જતાં ચોમાસું પાક સારો ન ઉતર્યો. કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દો આવે છે, તો કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દો આવે છે.
તમે શું સલાહ આપો છો? તમે શું સલાહ આપશો? ત્યાર પછી છઠ્ઠું, ધાતુ ગરમી અને ઠંડીથી સંકોચાય છે અને ફૂલે છે. તો ધાતુ ગરમીથી ફૂલે છે અને ઠંડીથી સંકોચાય છે. અહીં ગંદકી કરવી નહીં, નહીં કરનારને સજા થશે. તો અહીં ગંદકી કરવી નહીં, કરનારને સજા થશે. સવિતા બહેને કેવી રીતે આટલું સરસ ભરતકામ કર્યું? તો સવિતા બહેને આટલું સરસ ભરતકામ કેવી રીતે કર્યું? તમે એ કવિતા કે પાઠ વાંચી નથી? તમે એ કવિતા કે પાઠ વાંચ્યા નથી? ત્યાર પછી નવમું, દેશના દરેક નાગરિકોએ પોતાની ફરજ પ્રત્યે સભાન રહેવું જોઈએ. તો દેશના દરેક નાગરિકે પોતાની ફરજ પ્રત્યે સભાન રહેવું જોઈએ. શું તમારી બહાદુરી ઉંદર જોઈને નાઠા? તો શું તમારી બહાદુરી જોઈને ઉંદર નાઠા? ત્યાર પછી પ્રશ્ન નંબર 9 અ, નીચેના વાક્યોને માન્ય ભાષાની અંદર લખવાના છે. જેમ કે પહેલું વાક્ય આપ્યું છે, હાલોને આપણા મલકમાં. તો માન્ય ભાષામાં આપણે કહી શકીએ, એટલે કે આ તળપદા શબ્દોની બોલી પ્રમાણે વાક્ય છે. હવે આપણે શુદ્ધ ગુજરાતીમાં લખવું હોય તો લખી શકીએ, ચાલોને આપણા વતનમાં. બીજું છે, પાધરે પાધરા વયા આવો, તો સીધે સીધા આવી જાઓ. હું નિહાળે જાઉં એટલે કે હું નિશાળે જઈશ. ચમ શોભે એટલે કે કેમ છો ભાઈ. પાંચમું, હું ખાતો છું એટલે કે હું ખાઉં છું. જ્યાં જ્યાં ત્યાં એટલે કે ક્યાં ગયા હતા. તું પોણી ભરું છું એટલે કે હું પોણી ભરું છું. તું કોમ નહીં કરું એટલે કે હું કોમ નહીં કરું, એટલે કે હું કામ નહીં કરું. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 બ, તમારી પ્રાદેશિક બોલીના 5 વાક્ય લખવાના છે. તો આ પ્રમાણે આવશે. ગામના ખેડૂતો મારી હટાણું કરવા જતા હતા. મોહનભાઈ આગળી આવશે. કૂતરું ઓરું ઓરું આવતું જાય છે. એ તો હું કહેતો તો ચંત્યા ન કરો. મહેમાન પટારો લઈને આવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, તમારી રાશિ કઈ છે? તમારી રાશિના અક્ષરો પરથી નામ બનાવો. ઉદાહરણ તરીકે રાશિ વૃશ્ચિક હોય તો રાશિના અક્ષર થશે ન અને ય, તો ન ઉપરથી અક્ષર થશે, નામ થશે નિધિ અને નિશ્ચલ, ય ઉપરથી યજ્ઞ અને યશ. એવી રીતે આપણને રાશિ મેષ લઈએ તો મેષ રાશિના અક્ષર આવશે અ, લ અને ઈ. અ ઉપરથી નામ આવશે આર્ય, આસ્થા, આધ્યા. લ ઉપરથી લતા, લલિત અને લવ. ઈ ઉપરથી ઈલા, ઈશ્વર અને ઇમરાન. તો આવી રીતે તમે નામ જે છે તે તમારી જાતે પણ લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલા શબ્દને યોગ્ય સ્થાને મૂકો. જેમ કે દુર્લભ, અભૂતપૂર્વ, નવરાત્રિ, અક્ષત, શ્રદ્ધાંજલિ, અનંત, અતિશયોક્તિ, અસહ્ય, અણનમ અને અકબંધ જેવા શબ્દો છે. એમાં પહેલું, પહેલાં કદી ન બન્યું હોય એવું એટલે અભૂતપૂર્વ, સહન ન કરી શકાય તેવું એટલે અસહ્ય, વણ તૂટેલા ચોખા એટલે અક્ષત, સહેલાઈથી ન મળે તેવું એટલે દુર્લભ, શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ એટલે કે શ્રદ્ધાંજલિ, જેનો અંત નથી તે અનંત, નવરાત્રિનો સમૂહ તો નવરાત્રિ, વધારીને વાત કરવી તે તો અતિશયોક્તિ, નમે નહીં તેવું તો અણનમ, કશા ફેરફાર વિનાનું તો અકબંધ. પ્રશ્ન નંબર 12 અ, આ એકમમાંથી તમને ગમતા 5 વાક્યો લખો. તો આપણને ગમતા હોય એવા 5 વાક્યો આપણે અહીંયા લખવાના છે. જુઓ, ને પટાક કરતોક ને પરપોટો ફૂટી ગયો ફૂડુક, હવાથી બનેલો અને પાણીથી મઢેલો, પરપોટાને કશીય પરવા નહીં, ખેતર વિના રાંધવું શું, રાંધ્યા વિના જમવું શું, અને પરપોટો તો રોવા જેવો થઈ ગયો.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12 બ, તમને ગમતા શબ્દો શોધી એ શબ્દનો ઉપયોગ કરી 5 વાક્ય સાથે બનાવો. તો સોડમ, તો ભીની માટીની સોડમ મને ખૂબ ગમે છે. તરાપો, તો પરપોટો તરાપા પર ઊંઘે છે. બુડબુડબુડ, તો બોટલમાં પાણી ભરતા બુડબુડ અવાજ આવે છે. દોસ્તી, તો મારે અભીરા સાથે દોસ્તી છે. ટોપી, તો જોકરના માથા ઉપર ટોપી છે. અને ચાંદો, તો ચાંદો રાત્રે જોવા મળે છે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જેટલી પણ તમે સ્વ અધ્યયન પોથીઓ છે તે બધી જ સ્વ અધ્યયન પોથીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. એવી રીતે આ જે ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના પણ બધા જ પાઠના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.